AMARNATH YATRA શરૂ થયાને માત્ર દસ દિવસ થયા છે, ત્યારે શ્રદ્ધાળુઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મળતા અહેવાલો મુજબ હીટવેવને કારણે બાબા બર્ફાની વિલીન થઈ ગયા છે. આ વર્ષે યાત્રા ઓગણત્રીસ જૂને શરૂ થઈ હતી. જોકે છ જુલાઈએ વિગતો મળી રહી છે કે અમરનાથ ગુફામાં હિમલિંગ પીગળી રહ્યું છે. ઓછા સમયમાં બાબા બર્ફાની અદૃશ્ય થવા પાછળ ગરમી જવાબદાર છે. તો જાણીએ આ સમસ્યાને અટકાવવા માટે શું પગલાં ભરવા જરૂરી છે. અમરનાથની ગુફામાં કુદરતી રીતે બરફના શિવલિંગનું નિર્માણ થાય છે. ઉનાળામાં આ ગુફાની અંદરનું પાણી થીજી જાય છે, જેને કારણે શિવલિંગનું કદ વધે છે. નિષ્ણાતોનું માનવું છે કે જ્યારે ઓછો વરસાદ પડે છે ત્યારે કોઈ પણ વિસ્તારમાં ગરમી વધે છે. આ ઉપરાંત આ વખતે ભીષણ ગરમી પડી રહી છે. ઉત્તર અને મધ્ય ભારત મે મહિનાથી જ ભીષણ ગરમીનો સામનો કરી રહ્યા હતા. તાજેતરમાં જ કાશ્મીર ખીણમાં મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સુધી પહોંચ્યું હતું, જે સામાન્યથી સાત પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ વધુ હતું. અમરનાથ ગુફાના પૂજારીઓએ પણ દાવો કર્યો છે કે આ વખતે ગરમીને કારણે બાબા બર્ફાની પીગળી ગયા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગ્લોબલ વોર્મિંગને કારણે વિશ્વભરમાં જળવાયુ પરિવર્તન થઈ રહ્યું છે. આ કારણે ખીણના લોકો પણ ભીષણ ગરમી અને ભેજનો સામનો કરી રહ્યા છે, જેની સીધી અસર બાબા બર્ફાની પર પડી છે. જોકે માત્ર ગ્લોબલ વોર્મિંગ જ નહીં, ગુફાની આસપાસ માનવીય અને યાંત્રિક પ્રવૃત્તિઓ વધવાને કારણે પણ અસર પડી રહી હોય તેવું કહેવાય છે.